જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જોતો હંમેશા મજામાં જ હોય છે. તો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને આપણે આવી જાય છીએ આ બસોનો વીસનો મણ કપા વીણવા.
પર
જુઓ, અહીંયા અમારા આયુષભાઈ કપા વીણે છે, તમને બતાવી દઉં. જુઓ કેમ પણ કપા વીણે, જુઓ એ ભાઈ. આવો કંઈક કપાસ છે આપણે, અને આપણે વીણીએ છીએ.
આ થોડોક છે કપા. ભાઈ, એ Paras Zala, એ Paras Zala, આ થોડોક કપા હે હો.
કાલમાં તો ખેતર પૂરું થઈ જાય. હા હા, થોડોક છે ને વીણ નાખો.
તમે નહીં વીણતા.
હા, તમે વીણ નાખો.
વાહ, તમે નહીં વીણતા મને.
હા, જુઓ આવું કંઈક રોજડા વીણીને ખેર નાખેલો છે કપા. આપણે કપા વીણીએ છીએ તો વીણા રાખીએ છીએ અત્યારે ફટાફટ. અહીંયા અમારા આયુષભાઈ પણ કપા વીણવા મળ્યા છે. જુઓ, આ ખાલી વીડિયો ઉતારવાનો હોય ને ત્યાં લગન જ વીણે, પછી ન વીણે. હા, વિડીયોમાં આવવું હોય કે એટલે ઘડીક ઘડીક વીણે.
ભાઈ ગમા વીણવો ને.
બાકી તો ઓલો ઓલો નાનો એવો છોકરો છે એ વીણે છે કપા.
આ બેન છે કડી
હમ
ભાંગી નાખ્યું. જો ટ્રેન જાય છે
અહીંયા તો મારા મમ્મી કપા વીણે છે. આગળ જે ભાઈની કપા વીણે છે.
અને ટ્રેન ખુલી ગઈ. આય ટિંગ ટિંગ બોલ.
હમ
देखा
कब दिखा
दिबड़ा का भाई बहन?
दीपड़ा का भाई बहन दिखा तुमने?
हाँ, फोन में देखा,
हाँ, हम्म
फोन में देखा किसमें
हम्म
दिबड़ा आया, बोला कोकना भाई बहन इसे खाजो।
हम्म खाई गया तुम्हें पता था?
हाँ
कब पता हुआ? हाँ बारीकवा, कब पता हुआ?
हाँ, थोड़ी के सवार, थोड़ी के सवार
हाँ, થોડીક વાર.
કોણ ભાગે એને?
તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાડા બાર અને આપણે જઈએ છીએ બપોરા કરવા દરરોજની જેમ. જો બધા હાલવા મળ્યા છે, આપણે રહી ગયા છીએ બધાની પાછળ. ફટાફટથી જઈ અને જલ્દી બપોરાને એવું ભૂખ તો બહુ લાગી છે, તો ખાઈને પછી તમને મળીએ.
બાપા, બાપા, તમારું ચાલે લેતો જા.
તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાડા ત્રણ અને આવી ગઈ છે સા. આપણે વીણતા અત્યારે કપા. પિયુષભાઈ આપણા સા લઈને આવ્યા છે. હા, બે બેસી જશે હવે, અડધા અડધા કપા વીણે છે. તો આપણે ફટાફટથી સા પી લઈએ, પછી તમને મળીએ. તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે સાડા પાંચ અને આપણે કરી દીધું છે કપા વીણવાનું બંધ. અને હવે જઈએ છીએ આપણે કપાસ રોકવાનો છે ના જઈને કપાને એવું ફટાફટથી રોકીએ, પછી કપાને એવું આપણે ઠલાવી આવીએ અને પછી આપણે જઈએ આપણે ઝૂંપડે.
આદો
હજી એટલું ખેતર છે આપણે બાકી, આ અહીંથી ઓલા ટીસી છે ના સુધીનું છે. અને આ ખેતર આપણે વીણેલું છે, જો ઓલી પણ એથી બતાતું હોય તો નથી એટલે સુધી વીણેલું છે આપણે. અત્યારનો કંઈક સનસેટ આવો છે, જુઓ કેવો લાગે છે, જરા કમેન્ટ કરીને કહેજો. જો બધા ઠેલીઓ લઈ લઈને આવે છે, આપણે ફટાફટથી પહોંચી જઈએ હવે શેડે. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય રામાપીર.
પાસે આદો.